નમસ્કાર. ચાલો આજે ઉદ્યોગ શબ્દને જરા ઊંડાણથી સમજીએ. હવે જેવો આપણે આ શબ્દ સાંભળીએ એટલે તરત મગજમાં શું આવે? મોટી મોટી ફેક્ટરીઓ, ધુમાડા કાઢતી ચીમનીઓ, બરાબર ને? પણ જો એમ કહેવામાં આવે કે આપણા ઘરમાં જે પાપડ બને છે એ પણ એક ઉદ્યોગ જ છે, તો કેવી રીતે? ચાલો આ જ આખી વાતને સમજીએ. તો ચાલો એક મજેદાર સવાલથી જ શરૂઆત કરીએ. વિચારો કે ઘરમાં બનતા પાપડ અને બીજી બાજુ એક મોટી કાર બનાવતી ફેક્ટરી, આ બંનેમાં શું સમાનતા હોઈ શકે? લાગે છે ને કે કંઈ જ નહીં? પણ ખરેખર આ બંને વચ્ચે એક બહુ મોટો સંબંધ છે. હમણાં જ સમજાઈ જશે. અને એનો જવાબ અહીં છે. ઉદ્યોગ એટલે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો એક એવી પ્રવૃત્તિ જેમાં કોઈ પણ કાચા માલનું રૂપ બદલીને એની કિંમત વધારવામાં આવે, જાણે જાદુ. દાખલા તરીકે અડદની દાળ અને એમાંથી બનેલા પાપડ, કિંમત વધી ગઈ ને? બસ એ જ રીતે લોખંડના ટુકડામાંથી એક નવી નક્કોર કાર. આ જે મૂલ્ય વધારવાની પ્રક્રિયા છે ને, એ જ ઉદ્યોગનો સાચો અર્થ છે. ઓકે, તો હવે ઉદ્યોગનો મૂળભૂત આઈડિયા તો ક્લિયર થઈ ગયો, પણ શું બધા ઉદ્યોગ એક સરખા જ હોય? ના, બિલકુલ નહીં. તો પછી આટલા બધા ઉદ્યોગોને આપણે સમજીશું કેવી રીતે? વેલ, એને સમજવા માટે આપણે એને બે મુખ્ય ભાગમાં વહેંચી શકીએ છીએ. ચાલો જોઈએ એ કયા છે. તો આ રહ્યા એ બે મુખ્ય આધાર. પહેલો છે કાચો માલ, એટલે કે જે વસ્તુ બની રહી છે એનો સ્ત્રોત શું છે? એ ખેતીમાંથી આવે છે, જમીનમાંથી કે પછી કોઈ પ્રાણીમાંથી? અને બીજો આધાર છે કદ અને રોકાણ, એટલે કે એ કેટલો મોટો છે. એકદમ નાનો ઘરેથી ચાલતો ઉદ્યોગ છે કે પછી કરોડોના રોકાણવાળી કોઈ મોટી ફેક્ટરી? ચાલો હવે આ બંનેને એક પછી એક સમજીએ. તો સૌથી પહેલાં વાત કરીએ કાચા માલની. સીધું ઉદાહરણ લઈએ, એક કોટનનો ટી શર્ટ અને એક સ્ટીલનો ગ્લાસ. બંને ઉદ્યોગની જ પ્રોડક્ટ છે, પણ એમની શરૂઆત ક્યાંથી થઈ છે? ટી શર્ટ માટે કપાસ ખેતરમાં ઉગે છે અને ગ્લાસ માટેનું લોખંડ ખાણમાંથી નીકળે છે. બસ, આ જ તફાવત પરથી ઉદ્યોગોના પ્રકાર નક્કી થાય છે. જેમ કે સૌથી પહેલો અને સૌથી જાણીતો પ્રકાર છે કૃષિ આધારિત ઉદ્યોગો. આપણે જે રોટલી ખાઈએ છીએ, જે કપડાં પહેરીએ છીએ, જે ખાંડ વાપરીએ છીએ, આ બધું જ ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલું છે. એ જ રીતે બીજો પ્રકાર છે પશુ આધારિત, એટલે કે દૂધ, દહીં, ઘી, ચીઝ, એટલું જ નહીં પણ ચામડાની વસ્તુઓ પણ. આ બધા ઉદ્યોગો આપણી રોજબરોજની જિંદગીનો એક ભાગ છે. અને હવે જુઓ કુદરતના બીજા રૂપો, સમુદ્ર આધારિત ઉદ્યોગો, જેમાં સમુદ્રમાંથી મળતી માછલીઓ પ્રોસેસ થાય છે. પછી આવે વન આધારિત ઉદ્યોગો. જંગલમાંથી મળતું લાકડું આપણા ઘરના ફર્નિચર અને કાગળમાં ફેરવાઈ જાય છે. અને છેલ્લે ખનિજ આધારિત. જમીનની અંદરથી મળતા ખનિજોમાંથી જ તો બને છે આપણું ઘર બનાવતું સિમેન્ટ અને ગાડીઓ બનાવતું સ્ટીલ. આ બધા ઉદ્યોગો સીધા કુદરત પર જ નિર્ભર છે. તો કાચા માલની વાત તો પૂરી થઈ, હવે આપણે બીજા આધાર પર જઈએ અને એ છે ઉદ્યોગનું કદ.
અહીં આપણે એક નાનકડા ઘરમાં ચાલતા ઉદ્યોગથી શરૂ કરીને એકદમ વિરાટ ફેક્ટરી સુધીની સફર કરીશું. આખી રમત છે પૈસા, એટલે કે રોકાણ અને ટેકનોલોજીની. તો ચાલો જોઈએ કે ઉદ્યોગ નાનું છે કે મોટો, એ નક્કી કઈ રીતે થાય છે. શરૂઆત કરીએ સૌથી નાના અને કહી શકાય કે સૌથી પોતાનાપણાથી ભરેલા ઉદ્યોગથી, ગૃહ ઉદ્યોગ. અહીં કોઈ મોટી મશીનરીનો અવાજ નથી હોતો. બસ ઘરના લોકો જ સાથે મળીને પોતાના હાથથી અને સાવ સાદા ઓજારોથી કંઈક બનાવે છે. આપણે જે પાપડની વાત કરી કે પછી અથાણા, ભરતકામ, આ બધું જ ગૃહ ઉદ્યોગનું ઉદાહરણ છે. હવે એનાથી એક સ્ટેપ ઉપર જઈએ તો આવે છે ટચુકડા ઉદ્યોગો. અહીં રોકાણ હોય છે 25 લાખ રૂપિયા સુધીનું. આમાં પણ મુખ્ય ભાર માણસોની મહેનત પર જ હોય છે, મશીનોનો ઉપયોગ બહુ ઓછો. એટલે કે આ શ્રમ આધારિત ઉદ્યોગો છે, જેમ કે કોઈ નાની બેકરી હોય અથવા કોઈ નાનું રિપેરિંગ વર્કશોપ. ત્યાર પછી આવે છે નાના કદના ઉદ્યોગો. અહીં જુઓ, રોકાણની મર્યાદા સીધી 5 કરોડ રૂપિયા સુધી પહોંચી જાય છે. આ પણ મોટે ભાગે શ્રમ આધારિત જ હોય છે, પણ એનું સ્કેલ, એનું કદ મોટું હોય છે. માની લો કે કોઈ મોટું કાર રિપેરિંગ ગેરેજ હોય કે પછી તૈયાર કપડાં બનાવતી નાની ફેક્ટરી. અને હવે આવે છે એક મોટો ટર્નિંગ પોઈન્ટ, મધ્યમ કદનો ઉદ્યોગો. અહીં રોકાણ હોય છે 5થી 10 કરોડ રૂપિયા. આ એ સ્ટેજ છે જ્યાં વિકલ્પ મળે છે કે કામ માણસો પાસે વધુ કરાવવું કે મશીનો પાસે. પણ જેવું રોકાણ 10 કરોડને પાર કરે છે, એટલે કે મોટા ઉદ્યોગોમાં, ત્યાં કોઈ વિકલ્પ નથી રહેતો. ત્યાં રાજ ફક્ત અને ફક્ત મશીનોનું હોય છે. આને જ કહેવાય મૂડી આધારિત ઉદ્યોગ, જ્યાં ઉત્પાદન માણસ નહીં, મશીન કરે છે. અને આ ટેબલ જુઓ, આખી વાત એકદમ સાફ થઈ જશે. એક બાજુ ઉદ્યોગનો પ્રકાર, વચ્ચે રોકાણની મર્યાદા અને છેલ્લે ઉત્પાદનની રીત. આપણે જોઈ શકીએ છીએ કે જેમ જેમ રોકાણની રકમ વધતી જાય છે, તેમ તેમ શ્રમનું સ્થાન મૂડી, એટલે કે મશીનરી લેતી જાય છે. બસ, આ જ છે આખા કદ આધારિત વર્ગીકરણનો તો આ આખી ચર્ચા પછી મુખ્ય મુદ્દા શું નીકળ્યા? ચલો, ફટાફટ એક રીકેપ કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. સૌથી પહેલી વાત, ઉદ્યોગ એટલે કાચા માલમાં મૂલ્ય ઉમેરવાની પ્રક્રિયા. બીજી વાત, ઉદ્યોગોને મુખ્યત્વે બે રીતે ઓળખી શકાય, એના કાચા માલના સ્ત્રોત પરથી અને એના કદ પરથી. ત્રીજું, કદ નક્કી થાય છે રોકાણથી અને એમાં માણસો વધુ કામ કરે છે કે મશીનો, એના પરથી. અને છેલ્લે એ યાદ રાખવાનું કે ઘરના પાપડ બનાવવાના ઉદ્યોગથી માંડીને મોટા સ્ટીલ પ્લાન્ટ સુધી બધું જ આ ઔદ્યોગિક માળખાનો જ એક ભાગ છે. છે ને એકદમ સર?
અને હવે જતા જતા એક નાનકડું કામ. અત્યારે આપણી આસપાસ જે પણ વસ્તુઓ છે એના પર એક નજર ફેરવો. હાથમાં રહેલો ફોન, જે ખુરશી પર બેઠા છીએ, જે કપડાં પહેર્યા છે, જરા વિચારો, આ બધી વસ્તુઓ કયા ઉદ્યોગમાંથી આવી હશે? એનો કાચો માલ કયો હશે અને એનું કદ કેવડું હશે, નાનું કે મોટું? હવે જ્યારે આ સવાલોના જવાબ આપણી પાસે છે, ત્યારે આપણી આસપાસની દુનિયાને જોવાની એક નવી જ દ્રષ્ટિ મળશે.